Welcome to all of you. આપ બધાનું સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આજે આપણે વાત કરવાના છીએ તો કે સ્ટડી એટલે કે યાદ નથી રહેતું એના વિશે. એક કમેન્ટ હતી કે મને હું વાંચું છું એ કંઈ યાદ નથી રહેતું. તો યાદ નથી રહેતું એના માટે કોઈ એવો તો મંત્ર નથી, પણ થ્રી સ્ટેપ છે એ જે હું ફોલો કરું છું, મેં પર્સનલી એના ઉપર જે કામ કરેલું છે એ હું તમને આજે કહીશ. જો વિડીયોને શરૂ કરતા પહેલા આપ બધાને વિનંતી છે કે વિડીયો જો તમને ગમે તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો, તાથી આવા જ વિડીયો તમને મળતા રહે. તો ચાલો શરૂ કરીએ. પહેલો શું છે? પહેલો સ્ટેપ છે એ રિવેસેબલ સ્ટડી. રિવેસેબલ સ્ટડી એટલે શું? આપણે બધા માનો કે આ બુક છે, તો અહીંથી તમે આમ વાંચતા હોય એક પોઈન્ટ, બે પોઈન્ટ, આ ત્રીજો પોઈન્ટ, આ ચોથો પોઈન્ટ, તો પાછું છે એ આ બુકે નથી જવાનું. ક્યાંથી? અહીંથી પાછું આ રિવર્સ વહી જવાનું, નીચેથી પાછું ઉપર સુધી વાંચવાનું, પછી પાછું આમ થર્ડ ટાઈમ આવવાનું. પહેલી વાર અહીંયાથી વાંચ્યું, વળી પાછું આમ ઉપર જવાનું, વળી પાછું આમ નીચે આવવાનું. આવી રીતે થ્રી ટાઈમ વાંચવાનું, three step. Ready? Three time વાંચવાનું, થ્રી ટાઈમ સ્ટેપ કરતા ટાઈમ રેડી, થ્રી ટાઈમ વાંચવાનું, ત્રણ વાર વાંચવાનું. અને ત્યાર પછી છે એ બીજા પેજ ઉપર જવાનું, ત્યાં સુધી આ પેજને જ વાંચવાનું. તમે નક્કી કર્યું હોય કે મારે આ કમ્પ્લીટ કરવો છે, આ ટોપિક કમ્પ્લીટ કરવો છે, પણ એ ત્યાં સુધી વાંચવાનું. અને આની સાથે એક વસ્તુ પણ બીજી કહું કે જો તમે પહેલી વાર વાંચશો તો અમુક વસ્તુ તમને પહેલી વારમાં સમજાઈ જશે. જે વસ્તુ સમજાણી હોય એની ઉપર એક હાઇલાઇટ મારો. પછી બીજી વાર વાંચશો તો તે વસ્તુ તમને એનાથી વધારે સમજાઈ ગઈ છે. તો એ જે નથી આવડતું છેલ્લે જે વર્ડ છે એની ઉપર બીજા કલરથી એક લીટી કરો, બોલપેન રાખો, બ્લુ, બ્લેક, રેડ. અને જે લાસ્ટમાં તમે જ્યારે થર્ડ ટાઈમ વાંચો છો, નથી આવડતું ને એના ઉપર રેડ કલરની બોક્સ કરી દો, જેથી તમને છે બીજી, ત્રીજી વાર, ચોથી વાર જ્યારે વાંચશો ત્યારે તમને એ વસ્તુ સીધી હાઇલાઇટ થશે. બરોબર છે? તો આ રહ્યો પહેલો સ્ટેપ. ત્યાર પછી છે બીજી વસ્તુ, ઇફેક્ટિવ ઇફેક્ટિવ સ્ટડી, રીડિંગ અને એન્ડ રાઇટિંગ. જેટલું તમે વાંચો છો તેની નોટ્સ બનાવતા બનાવતા વાંચો. જો તમે નોટ્સ બનાવી લીધી છે તો તમે માનો કે કલાક એક સુધી વાંચ્યા, કોઈ ટોપિક વાંચ્યા, લાસ્ટમાં છે, લાસ્ટમાં તમારે તેનું જેટલું તમે વાંચ્યું ને એટલું લખો. કે તમે માનો કે કોઈ ટોપિક વાંચ્યો, સિંધુ ખીણ વાંચી, ખીણની સભ્યતા, તો લાસ્ટમાં છે સિંધુ ખીણની સભ્યતામાં તમે શું શું વાંચ્યું, શું શું યાદ રહ્યું, આ આવી રીતે સ્ટડી કરવાનું અને શું વાંચ્યું એ લખવાનું, નોટ્સ બનાવતા બનાવતા વાંચો. અને થર્ડ સ્ટેપ છે યુઝ મોર Sense more in study. વધારે પડતા સેન્સ છે એને યુઝ કરો. માનો કે તમે ખાલી જોતા જોતા જ વાંચો, બુક જોતા જોતા મનમાં વાંચો છો, તો ખાલી તમે તમારી આંખનો જ યુઝ કરો છો, એટલે કે આંખોનો જ યુઝ કરો છો, બરોબર છે? ત્યાર પછી છે બુક જોતા જોતા સાંભળો. તમે લેક્ચર જોતા જોતા બુકને પણ જોતા જતા છો, તો જોતા જોતા તમે સાંભળો છો, બરોબર છે? તો તમે બે થિંગ્સનો બે થિંગ્સનો ઉપયોગ, બે વસ્તુનો ઉપયોગ કરો છો, સોરી, આંખ અને કાનનો. અહીંયા કેટલું રિઝલ્ટ મળશે? ત્રીસ પર્સન્ટેજ. કેટલું તમને એમ જે બુક છે એમાંથી ત્રીસ પર્સન્ટેજ છે યાદ રહેવાનો ચાન્સ છે. અહીંયા કેટલું થશે? તો કે સાઠ પર્સન્ટેજ છે એ તમને યાદ. પણ જો તમે બુક જોવો છો, બુક વાંચો છો, તો એની જોડે જોડે બોલો મોટેથી, તો એ તમે જે બોલશો એ ક્યાં જશે? સંભળાશે. તો અહીંયા તમે ક્યાં થ્રી સ્ટેપનો યુઝ કર્યો, તો અહીંયા શું છે? યાદ રહેવાના ચાન્સીસ કેવા છે? નાઇન્ટી પર્સન્ટેજ છે યાદ રહેવાના ચાન્સીસ છે એ વધી જાય છે. હું આ થ્રી સ્ટેપને ફોલો કરું છું. જો તમને પણ આવા કોઈ ટોપિક આ તમને સારો લાગે, તમારા જીવનમાં એક દિવસ નહીં, હું કહું છું એકવીસ દિવસની ચેલેન્જ લ્યો અને કન્સિસ્ટન્સી જરૂરી છે. કોઈ પણ વસ્તુ આપણે યાદ રાખવી હોય તો કન્સિસ્ટન્સી જરૂરી છે. તમે એક દિવસ વાંચો છો, પછી દસ દિવસ છે એ તમે ક્યાં ગયા હોય તમને ખબર ન હોય કે તમે વાંચો છો કે નથી વાંચતા, બરોબર છે? એક દિવસ વાંચીને તમે અઠવાડિયું સુધી ગાયબ થઈ જાવ છો, તો એવું ન થવું જોઈએ. કેમ કે ધીરે ધીરે માળી છે એ સિંચે છે કેટલા વૃક્ષોને, ત્યારે કાંઈક ક્યાં જઈને એક વૃક્ષ છે એ વટ વૃક્ષ બને છે. કે ધીરે ધીરે માલી સિંચે કહી વૃક્ષ, તબ જાકે એક વટ વૃક્ષ હોય. રેડી? તો જ્યાદા જ્યારે તમે વાંચો છો ત્યારે એક દિવસ તમે વાંચ્યું, સત્તર અઢાર કલાક વાંચી લીધું મોટિવેશનનો ડોઝ મારીને, આજ તો તુમ તેરા ભાઈ યા તેરી બેન ફોડ દેંગી, સારે કુછ સબ કુછ લીખ ડાલેંગી, સબ કુછ પઢ ડાલે. એક દિવસ એવા જોશ સાથે વાંચ્યું, પછી અઠવાડિયું તમે ગાયબ થઈ ગયા, મહિનો મહિનો દિવસ તમે ગાયબ થઈ ગયા, તો એવું ન કરો. જેટલું વાંચો તેટલું કન્સિસ્ટન્સીની સાથે રોજે વાંચો તો યાદ રહેશે. અને આ થ્રી સ્ટેપ છે એ તમે ફોલો કરજો અને જો તમને હેલ્પફુલ થાય તો મને કમેન્ટ કરીને કહેજો કે આ તમારા સ્ટડીમાં કેવું ઇફેક્ટ કર્યું. તો thank you so much, follow for more.